અંકલેશ્વરના અંદાડા નજીક પૂરપાટ ઝડપે બાઇક હંકારનાર વ્યક્તિએ થાંભલા સાથે બાઇક અથડાડી દેતા ગંભીર ઇજાઓને પગલે તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
અંકલેશ્વરના અંદાડા ગામે સંબંધીને મળવા જતા જ્ઞાનેશ્વર સોનવડેના અકસ્માત નડતા તેને ગંભીર ઇજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. બનાવની વિગત એવી છે કે અંકલેશ્વરના અંદાડા ગામના બજરંગનગરમાં રહેતો જ્ઞાનેશ્વર સોનવડે થોડા દિવસ અગાઉ જ કાપોદ્રા ગામ ખાતે રહેવા ગયો હતો અને તે ફરી પરત પોતાના ઘરે એટલે કે બજરંગનગરમાં રહેતા તેના સંબંધીઓને આજે મળવા આવી રહ્યો હતો. તે દરમિયાન પોતાની મોટરસાયકલ લઈને આવી રહ્યો હતો ત્યારે બપોરના સમયે અંદાડાના ઇન્દ્રપ્રસ્થ વિસ્તાર નજીકથી વળાંક પાસેથી પસાર થતો હતો ત્યારે કંઈક એકાએક જ તેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તે વીજ થાંભલા સાથે ધડાકાભેર અથડાયો હતો, જેને લઈને તેને રોડ પર જોરથી ફંગોટાતા તેના શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ તેના નાના ભાઈ યુવરાજને કરવામાં આવતા તે ઘટના સ્થળે દોડી ગયો હતો. હાલ તો તેણે પોતાના ભાઈ જ્ઞાનેશ્વર છોટુ સોનવડેનું મોત નીપજ્યું હોવાની ફરિયાદ પોલીસને આપી છે. પોલીસે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.